આ 2 એકરનું ફાર્મ વેચવાનું છે. આમાં 150 પ્લસ આંબા રહેવાના છે. 24 કલાક મોટર રાખી લ્યો ને એટલું પાણી રહેવાનું છે. અને રોડથી ડામરપટ્ટીથી માત્ર 350 મીટર જ અંદર છે. જો હવે કિંમતની વાત કરી દઉં. આ 2 એકરનું ફાર્મ વેચવાનું છે. જો આ તમને દેખાય નહીં, આમાં 150 પ્લસ આંબા રહેવાના છે. આ રીતની નારિયેલી રહેવાનું છે અને 24 કલાક મોટર રાખી લ્યો ને એટલું પાણી રહેવાનું છે. હવે તમને આખી ડિટેલ્સ વિસ્તારથી સમજાવું, કિંમત વિડીયોના એન્ડમાં કહી, એટલે લાસ્ટ સુધી જોજો, એટલે તમને આખા ફાર્મની ફૂલ ડિટેલ્સ મળી જાય. હવે જુઓ, આપણે એક લોકેશનની વાત કરું તમને કે નાના મવા સર્કલથી માત્ર 9 કિલોમીટરના અંતરે આ ફાર્મ રહેવાનું છે. અને ફૂલ પાણીવાળું શું કામ ખબર, આ ફાર્મની પાછળ એ ફાર્મ છે, આજુબાજુ બધે ફાર્મ હાઉસ જ છે. આગળ એક બે પાર્ટી પ્લોટ છે, બાકી બધાય ફાર્મ હાઉસ છે. આની પાછળ જે ફાર્મ હાઉસ છે ને એની પાછળ સીધું ન્યારી ડેમનો પાછળનો ભાગ આવે ને પાણીવાળો, ડેમનો કાઢીયો આપણે ઓલી બાજુ છે ડેમ, અને આ બાજુનો વિસ્તાર આખો પાણીવાળો આવે. એટલે આ 50 ફૂટનો કૂવો છે અને આખો ભર્યો છે. હમણાં તમને બતાવું, એ પહેલાં તમને આખી ખેતરની આખી ડીપલી માહિતી આપી દઉં. જો આ રીતના તમને આંબા મળી જાય. જો પછી આ બાજુ હમણાં વાવેલા છે આંબા આખા. જો આવા નાના મોટા થઈને 150 પ્લસ આંબા છે આ બધા થઈ. આમાં ઘણી બાગાયત ખેતી રીતે છે. પછી આ બાજુ ગુંદાની ઓલી બાજુ છે અને આ બાજુ નારિયેલી મળી જાય છે. પછી આગળના ભાગમાં એમ છે. અને અહીંયા તમારે મકાન કે કાંઈ બનાવવું હોય ને તો એટલે સુધી કામ કરેલું છે, લેન્ટર પડેલા છે ટૂંકમાં એટલા. જુઓ અહીંયા તમે સીધું બંગલો ઊભો કરો તો કરી શકો. અટાણમાં ઓયડી છે, પણ એ મજૂર માટેની ઓયડી છે. બાકી આખા ફાર્મમાં બીજું કાંઈ બાંધકામ નથી કરેલું. એ પછી જે લે અને એના ટૂંકમાં માઇન્ડ પ્રમાણે ડેવલપ જેમ કરવું એમ કે ક્યાં શું રાખવું એ. અને રોડથી ડામરપટ્ટીથી માત્ર 350 મીટર જ અંદર છે. અને અહીંયા સુધી પાછું આરસીસી મળી જાય. એ તમને હમણાં આખી ડીપલી માહિતી આપો આગળ આપણે આગળ વિડીયોમાં. જો આગળ પાછળ આંબાનું વાવેતર થયું છે, એટલે આમાં ઘણા આંબામાં જ આ રીતના મોર છે, એમાં કેરી આવે છે. જો પાસેથી તમને બતાવું, જો આ રીતના ઘણા આવા આંબા છે મોટા. આમાં અત્યારે મોર છે ને કેરીઓ આવે છે. આ રીતનું આખા અહીંયા બગીચા જેવું છે. હવે તમને હું કૂવો દેખાડું એટલે તમને એ એક આઈડિયો આવી જાય. અને ન્યારી ડેમનો પસવાડો છે એટલે મસ્ત મજાનું લોકેશન છે. અને આમ નાના મવા સર્કલથી 9 કિલોમીટર થાય આ ફાર્મ, અને આમ મેટોડાથી આ 9 કિલોમીટર થાય. બે બાજુથી 9-9 કિલોમીટરના અંતરે છે. અને આમ પાછળ આ એમ એપાર્ટમેન્ટ દેખાય ને જે આવડા, ત્યાં ડામરપટ્ટી છે. એ ડામરપટ્ટીથી 350 મીટરના અંતરે ને અહીંયા સુધી આરસીસીનો રોડ છે. એટલે મસ્ત લોકેશનમાં ફાર્મ છે.
જો પાણી જોજો તમે, આખો બાંધેલો કૂવો છે. જો 24 કલાક મોટર રાખી લ્યો ને તો પાણી ન પૂરું થાય ને એટલું પાણીવાળો વિસ્તાર થઈ જાય, કારણ કે પાછળ જ છે. આની પાછળ જે આ ફાર્મ, આ ઝાડવા જે ફાર્મમાં છે ને એ ફાર્મની પાછળ સીધું ડેમ લાગે, ડેમનું ટૂંકમાં પાણી લાગે. હવે તમને થોડોક રોડની માહિતી આપી દઉં, આરસીસીના રોડનું જે તમને સમજાવું છું ને એ જો. અહીંયા પછી બાંધકામ કરવું હોય ને તો રાખ્યું છે અધૂરું. આ એન્ટ્રન્સ ગેટ છે આખો એનો. લોકેશન એટલે એક નંબર લોકેશન છે ફાર્મનું. અને રાજકોટથી જે નજીક ગોતતા હોય ને એ એના માટે બેસ્ટ ફાર્મ છે. આમ આગળ પાછળ બધા ફાર્મ છે, પછી રોડની બાજુથી આ બાજુ અંદર આવતા હે ને ત્યાં એકથી બે મેં પાર્ટી પ્લોટ જોયા હતા. જો આ એનો રસ્તો છે આખો, અને આ જે ગાડી પડી ને ત્યાં સુધી ટૂંકમાં અહીંયા સુધી આરસીસીનો રોડ થાય છે અત્યારે. અને આ જે એપાર્ટમેન્ટ દેખાય ને એપાર્ટમેન્ટથી ત્યાં ડામરપટ્ટી છે, ત્યાંથી આ 350 મીટરનું અંતર છે. અહીંયા સુધી તમને આરસીસીનો રોડ મળી જવાનો છે. અને અહીંથી ફાર્મનું એન્ટ્રન્સ છે આખું. થોડું જાજુ આમાં ડેવલપિંગ કરવું પડે એમ છે. આમ બંગલી બંગલી બનાવો કાંઈક મસ્તીની, કે પછી તમારે રીતે આખું ડેવલપ કરવાનું છે. એટલે એક નંબર ફાર્મ લાગે ને એવી જગ્યા છે. અને રાજકોટથી આ બહુ કાંઈ આઘું ન કહેવાય. આમ જોવો તો બધું નજીક આવી ગયું છે, પણ આપણે નાના મવા સર્કલથી મેટોડાથી આપણે આ મારી સર્ચ તો 9 કિલોમીટર થતું હતું. અને હવે તમને આખે આખી કિંમત સહિત માહિતી આપી દઉં. જૂની શરતની જમીન રહેવાની છે આ, અને રોડથી 350 મીટર, રામનગરનો સર્વે નંબર રહેવાનો છે, તાલુકો જિલ્લો રાજકોટ રહેવાનો છે. હવે કિંમતની વાત કરી દઉં તો કિંમત આ આખા ફાર્મના 2 2 એકરના 15 કરોડ કિંમત રહેવાની છે. સ્ક્રીન ઉપર નંબર આપી દઉં છું, ફટાફટ ફોન કરો. ધન્યવાદ.